આપણા ગામ કે શહેરમાં પોલીસની ભૂમિકા શું હોય છે? તો આનો જવાબ છે કાયદો વ્યવસ્થા જાળવવાની. પરંતુ જ્યારે આજ પોલીસ ભક્ષક બને તો કેવું શું? જ્યારે આજ પોલીસ નિહત્તા નાગરિકોને પકડીને તેમને કસ્ટડીમાં મારે તો શું કહેવું? ભાવનગરમાં એક એવો કિસ્સો બહાર આવ્યો છે જેણે ખાખીને ખૂબ મોટો દાગ લગાડ્યો છે. આ દાગથી ભાવનગર પોલીસની ગુંડાગર્દી બહાર આવી ગઈ છે. તો આવો જાણીએ શું છે આખો મામલો. નમસ્કાર, jamawat સાથે હું છું પાર્થ. ભાવનગરનું Talaja તાલુકાનું Datha પોલીસ સ્ટેશન કે જેના પીઆઈની ખાખી વર્દી પાછળની ગુંડાગર્દી લોકોની સામે બહાર આવી છે. ઘટના છે એમ કે રામજીભાઈ મેર નામનો યુવક કે જે રત્ન કલાકાર છે તેને ત્રણ દિવસ સુધી ઓને ઓન રાખીને લાકડી અને બેલ્ટ વડે ઢોર માર મારવામાં આવ્યો છે. આ માર ભાવનગર જિલ્લાના Datha પોલીસ સ્ટેશનના પીઆઈ ચેતનભાઈ મકવાણા દ્વારા મારવામાં આવ્યો છે. પ્રોહિબિશન કેસમાં આ રામજી મેર નામના યુવકને Datha પીઆઈ ચેતન મકવાણાએ પકડ્યો અને આ બાદમાં એટલો માર મારવામાં આવ્યો કે યુવક બેભાન થઈ ગયો. પોતાના પર જવાબદારી ના આવે તે માટે પોલીસ એકસો આઠના બદલે પોતાની ખાનગી વાનમાં જ ભોગ બનનાર યુવકને ભાવનગરની પ્રાઇવેટ બીમ્સ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. જો કે તે પછી બીમ્સ હોસ્પિટલે ના પાડતા આ યુવકને ભાવનગરની બીજી એક પ્રાઇવેટ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. આ પછી પરિવારની જીત પર પોલીસે યુવકને સરકારી હોસ્પિટલમાં ખસેડ્યો હતો. એટલું જ નહીં, Datha પોલીસ સ્ટેશનના પીઆઈ ચેતન મકવાણા પરિવાર સાથે પણ દાદાગીરી કરીને હોસ્પિટલની અંદર જ ધમકાવી રહ્યા હતા. તો આ સાંભળો રામજી મેર રત્ન કલાકારે શું કહ્યું છે.
ભાઈ, હે
રામ રામ
રામભાઈ.
કોણે માર્યો?
કોણે માર્યો?
ડીએસપી સાહેબે.
હે સાહેબે માર્યો.
સાહેબે.
કેટલા જણા હતા?
કેટલા જણા હતા મારવા વાળા?
સાહેબ એક સાહેબ એકને હોટીએ બાંધીને માર્યો.
હે, કોટીએ બાંધીને માર્યા?
હા,
કોટીએ બાંધીને માર્યો.
કઈ જગ્યાએથી માર્યો?
પોલીસ સ્ટેશનમાં.
પોલીસ સ્ટેશનમાં.
શું કામ માર્યો?
કયું?
મારી પૂછપરછમાં.
કોણ હતું મારવાવાળા?
ડીએસપી સાહેબ.
ડીએસપી સાહેબ,
સાહેબ પીએસઆઈ કે.
પીએસઆઈ
દાઠાના પીએસઆઈ.
હા,
કોણ, શું નામ છે એનું?
મકવાણા સાહેબ.
મકવાણા.
મકવાણા સાહેબ. કેટલા કેટલા ધોકાથી માર્યા કે શેનથી માર્યા તમને?
લાકડીને પટ્ટો.
લાકડીના પટ્ટા.
કેટલા પટ્ટા માર્યા?
એને ખબર ના.
કેટલા દી રાખ્યા? કેટલા દી રાખ્યા પોલીસ?
કેટલા દિવસ રાખ્યા તમને?
કાલે માર્યો હતો ને આજે માર્યો.
તમને પોલીસ સ્ટેશન કેટલા દિવસ રાખ્યા?
બે ત્રીજો દી.
ત્રણ દિવસ.
ત્રીજો દિવસ.
મને Datha પીએસઆઈ પીઆઈ મકવાણાએ મને બહુ ઢોર માર માર્યો એમ. વાંકો રાખીને ઊંધો ટીંગાડી લટકાડીને માર્યો મને એમ. અને અભદ્ર ગાળ્યો ન બોલવાની ગાળ્યો બોલી અને હજી કે તને કે હજી હજી તને ફૂલ મારવાનો છે કે એમ.
દિવસ સુધી માર્યો?
મને બે દિવસ બે દિવસ મારે છે એક તારે આમ. અને મને બે હાથ બાંધી દીધા ને હું તો લટકાડ્યો હતો, ખોટી ઉપર લટકાડીને માર્યો એમ. પછી મને સાહેબ મને કાંઈ ભાન નથી રહી એમ.
કારણ શું માર મારવાનું?
સાહેબ મારા મિત્રના લગ્ન હતા, એમાં હું દારૂની બોટલ લાવ્યો હતો એમ. તે એક ભાઈબંધને એક આપી બોટલ, એ ભાઈબંધ પકડાઈ ગયો એમ. એને મારું નામ દીધું કે અહીંથી લાવ્યો એમ. એટલે મને રાતે બે વાગ્યા લઈ જાય એમ. પછી મને રાતે એટલો માર્યો એટલો માર્યો ને વાત એટલો માર્યો. એ બીજા સાહેબ એ બે બે સાહેબ આવ્યા હતા, એનું સાહેબ નામ નથી આવડતું એમ.
કોણ લઈ ગયું હતું તમને?
પછી સાંજે એ પીએસઆઈ મકવાણા સાહેબે માર્યો બોલ એમ. અને કાલે બહુ લટકાડીને માર્યો એમ. હજી તને એ કે ફૂલ રિમાન્ડ લેવાની છે એમ કીધું મને એમ. પછી મને ભાન નથી થયું, લટકાડીને માર્યો ફૂલ લાકડી મને બે હાથ બાંધી દીધા, ઊંધો કર્યો હતો એમ. એ હવે તું અહીંથી જો હાથ છૂટશે ને તો તું મરી જાય, માથું હેઠે જાય એમ. એટલો ટેબલ પર લટકાડ્યો હતો એમ. પછી સાહેબ મને એટલો માર્યો, પછી મને ભાન નથી થયું હું છું એમ.
શું પૂછવા માટે આટલો માર માર્યો તમને?
સાહેબ એ કહે કે આ ક્યાંથી માલ લે? મેં કીધું કે ભાઈ ત્રાપીસ મિત્ર પાસેથી લાવ્યો હતો એમ. એ ત્રાપીસને કીધું એનું તોય છતાં એ કે નહીં હજી તને ફૂલ રિમાન્ડ લેવાની થઈ ગઈ એમ.
કેટલી તમે સામેથી પોલીસ સ્ટેશન ગયા હતા કે પોલીસ તમને લઈ ગયા હતા?
હા સાહેબ મને નહીં સાહેબ મને કે બેસી જતા, હું બેસી ગયો. હાલો સાહેબ.
નહીં, પોલીસ સ્ટેશન તમે સામેથી ગયા હતા કે તમને લઈ ગયા હતા ઘરેથી?
નહીં સાહેબ ઘરે લેવા આવ્યા હતા એમ.
અચ્છા, કોણ કોણ આવ્યું હતું લેવા?
હવે ગાડી આવી હતી પોલીસની એમ. મને કે હાલો ગાડીમાં રામભાઈ, હું આ મારું નામ રામભાઈ છે, હાલો ગાડીમાં બેસી જાઓ. હું હાલો સાહેબ બેસી જાઓ એમ.
કઈ તારીખે લઈ ગયા હતા તમને?
ત્રણ દિવસ પહેલાં
અચ્છા, અને ત્રણ દિવસ તમને ક્યાં રાખ્યા?
ત્યાં અહીંયા જેલમાં જ એમ,
કયા પોલીસ સ્ટેશનમાં?
કયા પોલીસ સ્ટેશન?
Datha police station.
અચ્છા, શું સવાલ તમને પૂછવામાં આવતા હતા?
સાહેબ એમ કહે કે ક્યાંથી માલ લે? મેં સાહેબ કહી દીધું ત્રાપસથી લાવ્યો હતો હું એમ. છતાં તો એ મને રિમાન્ડમાં રિમાન્ડ પર રિમાન્ડ જ લીધી એમ. મેં કીધું કે એનો નંબર આપે, એને વાત કરાવી, છતાં તોય તે એમ તોય તે મને ન બોલવાની ગાળીઓ બોલી એમ.
તમારી તમારી
ત્રાપ ત્રાપજમાં મળે છે ખુલ્લેઆમ દારૂ?
સાહેબ એ તો નથી ખબર, મારો મિત્ર હતો અને મને એડજસ્ટ કરાવી દીધું છે એમ.
તમારી ઉપર એફઆઈઆર દાખલ થઈ હતી કે નહીં દારૂની?
સાહેબ એ નથી ખબર એમ.
અચ્છા, દાઠામાં દારૂ મળે છે?
સાહેબ મળતો હશે એમ.
દેશી દારૂ મળે છે કે ઇંગ્લિશ દારૂ?
હા બધું મળે છે એમ.
અચ્છા, ક્યાં અડ્ડા ચાલે છે દાઠામાં?
અડ્ડા તો સાહેબ આ આજુબાજુ બધે અડ્ડા ચાલે છે એમ. કાલ મારે એક મિત્ર હતો, એ દારૂ પીને જ આવ્યો હતો એમ. એને ના લેવા જાય એ કાંઈ હાજરમાં આવ્યો ને એ બધા હપ્તા ભરતા હોય છે એમ. એને રિમાન્ડ લે ત્રણ.
કોણ હપ્તા લે છે?
હવે સાહેબ એ તો ના હપ્તા ભરતા હોય ને એમ.
આ સમગ્ર ઘટનાને લઈને રામજી મેરના ભાઈએ મીડિયા સમક્ષ પ્રતિક્રિયા આપતા કહ્યું હતું કે પીઆઈ સ્વીકારવા તૈયાર જ નથી કે તેમણે મારા ભાઈને માર માર્યો છે. સાથે જ મેં તો જીદ પકડી લીધી હતી કે મારા ભાઈને એકસો આઠ એમ્બ્યુલન્સ બોલાવીને હોસ્પિટલ લઈ જાઓ, પરંતુ આ માટે પોલીસે ખાનગી વાહનનો સહારો લીધો હતો. તો આ સાંભળો રામજી મેરના ભાઈએ શું કહ્યું છે.
ત્રણ દિવસ થા એમને પોલીસ સ્ટેશન લઈ ગયેલા હતા.
પછી મેં એમને ફોન કર્યો, મારા એક મિત્ર દાઠા છે, એમને મેં ફોન કર્યો કે ભાઈ તું ભાઈને ટિફિન દઈ આવ, એવડા લોકોને હજી આજ કાંઈ છૂટો નહીં કરે. એટલે એવડા લોકોને મેં ટિફિન દેવા મોકલ્યો તો એવડા લોકો અંદર ગયા એટલે ના ભાઈ હતો નહીં. એટલે એને સાહેબોને પૂછ્યું, ના બીજા હોય કે નહીં કોન્સ્ટેબલ કે બીજા કોઈ નાના અધિકારી, એમને પૂછ્યું કે ભાઈ રામભાઈ ક્યાં છે? તો એવડા લોકોએ કોઈને હરખો જવાબ આપ્યો નહીં. એટલે એ ભાઈ વહી આવ્યો બહાર, એ કે ભાઈ અહીંયા છે નહીં. એટલે એણે દુકાનવાળાને એવું પૂછ્યું કે ભાઈ અહીંયા, એ કે હમણાં એ કે મારામારી કંઈક થતી હતી સાહેબ, મારતા હતા અને ગાળ્યું બોલતા, એમ કરીને એ કે કંઈક પડી ગયો છે, એટલે એને દવાખાને લઈ ગયા. એટલે એ ભાઈ દવાખાને ગયો, એટલે દવાખાને ગયો એટલે એને અંદર જવા ન દીધો સાહેબ. એના સાહેબે ગાડી જાડી મૂકી દીધી ગેટે, એ કે અંદર કોઈ નથી જવાનું. પણ એણે એવું કીધું કે ભાઈ હું અહીં દાઠાનો છું, મારે દવા લેવા જાઉં, મને ઉધરસ ને એવું થઈ ગયું. એટલે એટલે એ દવા લેવાના બાને અંદર ગયો અને જોયો ભાઈને તો એને બે ભાન હાલતમાં હતો. અને એણે તરત મને ફોન કર્યો, સાહેબનો ફોન આવ્યો નથી કે ભાઈ તમારા ભાઈની આ પોઝિશન છે. એટલે મેં સીધી ડાયરેક્ટ નાથી ગાડી મૂકી દસ મિનિટમાં હું દાઠા પહોંચ્યો અને ના અંદર ગયો તો સાહેબને એ બધા કાફલો આખો નાન્યા હતો અને એ મહુવા લઈ જવાની તૈયારીમાં હતા, દવાખાને લઈ જવામાં કે ભાઈ દવાખાને અમે લઈ જઈએ છીએ. એટલે પછી મેં કીધું ભાઈ સાહેબ મહુવા નથી જવાનું, અમારે ભાવનગર વહી જવાનું છે. એટલે કે કાંઈ વાંધો નહીં, હાલો ભાવનગર. એને પ્રાઇવેટ ગાડી, હું કહું પ્રાઇવેટ નહીં, મેં કીધું મારે એકસો આઠ બોલાવવી છે. એટલે એકસો આઠ એવડા લોકોએ ન બોલાવવા દીધી, એ નાથી પ્રાઇવેટ ગાડી એમાં નાખીને એવડા લોકો ભાવનગર રવાના થઈ ગયા. રવાના થઈ ગયા એટલે મેં પાછળ વાહો વાંય ગાડી મેં વાહો વાંય હું એની હારો હાર, એટલે મારી પહેલાં એ અહીંયા બીમ્સમાં દાખલ થયા. એટલે બીમ્સવાળા એવું કીધું ભાઈ અહીંયા નહીં, તમે સરકારીમાં વયા જાઓ. એટલે પછી નાથી ના પાડી એટલે એ સીધા આરોગ્યમાં ગયા. તો આરોગ્યમાં ગયા હતા હું ના પહોંચી ગયો. મેં કીધું સાહેબ અમારે આરોગ્યમાં નથી જવાનું અને બીમ્સમાં નથી જવાનું, અમારે જવાનું છે સટીમાં. એટલે અમે એને સટીમાં લઈને આવ્યા ના સુધી મને. અને પછી એને માર એટલો માર્યો છે, અમને કોઈ જાતની કોઈ જાતની એફર નહીં, કોઈ જાતની, નકર એને મારવો હોય તો પહેલાં એને ઓલા કે શું કહેવાય કે પહેલાં આપણે એને કોર્ટ મંજૂર લેવા જોઈએ કે ભાઈ આને રિમાન્ડ ઉપર જે કાંઈ પણ ગુનો કર્યો છે તો એની માટે પહેલી એફઆઈઆર કરવી પડે. એફઆઈઆર કર્યા વગર અરજી ઉપર અને ઢોરમાર માર્યો છે. ઢોરમાર એવો માર્યો છે કે બાંધી બાંધીને માર્યો, બાંધીને લટકાડ્યો, લટકાડીને માર્યો અને બારણું દઈને માર્યો. અને એ બધું એવડા લોકો એમ કહે છે અહીંયા સવાર સાંજે મીડિયાવાળા આવ્યા તો એવું કીધું ભાઈ અમે એને માર્યો નથી, માર્યો નથી તો તમે તમારા સીસીટીવી જોવો કે ભાઈ ભલે માર્યો કસ્ટડીમાં કેમેરા ન હોય પણ એને દવાખાને લઈ જાય એ તો સાબુતી નીકળશે ને, એ કેમેરા જોવરાવો.
માર કોને માર્યો?
માર પરમાર સાહેબે, મકવાણા સાહેબે, C S C S Makwana P S I, આ પીએ ટૂંકમાં, આ Datha પોલીસ સ્ટેશન.
કયા કયા પોલીસ?
એટલું જ નહીં, Datha પોલીસ સ્ટેશનના પીઆઈ ની નફ્ફટાઈ તો જુઓ, જ્યારે તેમને પૂછવામાં આવ્યું કે શા માટે યુવકને હોસ્પિટલ લાવવામાં આવ્યો છે, ત્યારે તેમણે પરિવારની સામે જ કહ્યું કે તબિયત બગડી ગઈ હતી એટલે તેને લાવવામાં આવ્યો છે. તો આ સાંભળો પીઆઈ ચેતન મકવાણા શું બોલી રહ્યા છે.
આ જે વ્યક્તિ છે એમને માર્યો એટલે ગમે
કોઈને માર્યા જ નથી.
એમનો પરિવાર તો કે છે સાહેબ,
પરિવાર આક્ષેપ કરે છે કે માર્યો, ગંભીર ઈજા થઈ છે વ્યક્તિને, એટલે તમે પોતે માર્યો અને અત્યારે ખાનગી હોસ્પિટલ લઈ જતા હતા.
પરિવાર તો ક્યાં છે?
તમારે પોલીસ તરીકે મારવાનો તમને અધિકાર છે નહીં?
સરકારી હોસ્પિટલમાં તમે લીધું, તમે સરકારી હોસ્પિટલમાં નિવેદન લીધું છે એનું.
પોલીસ નહીં, તમે પોલીસ પીઆઈ છો એટલે તમે ગમે એને સાહેબ મારો.
એ તો એનો પરિવાર સાહેબ અહીંયા લાવ્યો છે.
કોઈને મારી એનો પરિવાર અહીંયા લાવ્યા છે.
તો અત્યારે પરિવાર કહે છે સાહેબ, પરિવાર કહે છે, એનો પરિવાર કહે છે માર્યો.
જ નથી કોઈને મારવાના. પરિવાર બોલતા હશે ભલે, પરિવાર
હા
અને સાહેબ બે
સાબિત કરશે ને પરિવાર.
સાહેબ, ભૂતકાળમાં પણ આપે પૈસા એક દારૂની બોટલોમાં કે દારૂ પકડાતો હોય ત્યારે આપ પૈસા માંગતા હોય તેવો પણ આરોપ ગામ લોકો દ્વારા કરવામાં આવ્યો છે.
અને.
તમે કરો છો,
નહીં, આપ આપ સાહેબ ગામ લોકો કરે છે આરોપ. અત્યારે જે વ્યક્તિને માર્યો છે, અત્યારે જે વ્યક્તિને માર્યો છે સાહેબ, એનો પરિવાર ચોખ્ખો આરોપ લગાવે છે, માર માર્યો છે સાહેબ.
તમે તમે કરો છો, તમે તમે કરો છો.
અત્યારે તો શું થયું છે એમને? પોલીસ સ્ટેશનથી કેમ અહીંયા લાવ્યા?
તો તબિયત ખરાબ થઈ, પોલીસ સ્ટેશન દવાખાને લાવ્યા ભાઈ.
અચ્છા, ડોક્ટર પણ એવું કહે છે કે આમને માર મારવામાં આવ્યો છે.
ડૉક્ટર કહેશે ને, લખીને આપશે ને ડૉક્ટર સાહેબ એમાં.
અચ્છા, તમે માર જ નથી માર્યો, ખોટું બોલે છે પરિવાર?
માર પોલીસ મારતી જ નથી કોઈને.
પોલીસ કોઈ નથી મારતી?
ના, મારે જ નહીં કોઈ.
ઓકે, હા.
તો સમાચારોમાં અત્યારે બસ આટલું જ. જોતા રહો jamawat. પોલીસની આ ગુંડાગર્દી પર તમારું શું કહેવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. નમસ્કાર.